Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું ડ્રાયફ્રૂટ હેલ્ધી ડ્રિંક્સ બનાવવાના છીએ અને તે પણ એકદમ સરસ મજાનું છે. હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ તમે ખૂબ ઝડપથી પહેલાં સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લે રેસીપી. સૌપ્રથમ આપણે એક બાઉલ લેવાનો છે, તેમાં મેં બારથી પંદર નંગ ખજૂર લીધેલી છે, તેના મેં ઠળિયા કાઢી લીધેલા છે અને સરસ મજાની સાફ કરીને રાખેલી છે. હવે આપણે ત્રણથી ચાર ચમચી જેટલી બદામ લેવાની છે, અંદાજે તે પણ બારથી પંદર નંગ છે. કાજુ લેવાના છે, તે પણ આપણે બારથી પંદર નંગ લેવાના છે. મગજતરીના બી છે તે પણ આપણે ત્રણ ચમચી જેટલા લેવાના છે. હવે તેમાં આપણે એક કપ જેટલું ગરમ દૂધ એડ કરવાનું છે. બહુ ઠંડુ નહીં અને બહુ ગરમ નહીં તેવું દૂધ આપણે એડ કરી દઈએ અંદર અને સરસ રીતે આપણે પહેલાં મિક્સ કરી દઈશું. હવે આપણે તેને ઢાંકણ ઢાંકીને બેથી ત્રણ કલાક માટે પલાળવાની છે, એટલે કાજુ, બદામ અને ખજૂર સરસ રીતે પલળી જશે. બેથી ત્રણ કલાક થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈ. તમે જોઈ શકો છો સરસ મજાની બદામ, કાજુ અને ખજૂર સરસ રીતે પલળી ગયા છે. હવે એક આપણે મિક્સર જાર લેવાનો છે, તેમાં આપણે ખજૂર, દૂધ અને બધું એમાં આપણે એડ કરી દેવાનું છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે તેને ચન કરી દઈશું. હવે આપણે ચેક કરી લઈ. અત્યારે આ થોડું ઘટ લાગે છે, તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું ચન થઈ ગયું છે. હવે તેમાં આપણે ત્રણ ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે અને દૂધ આપણે એડ કરી દે અડધા કપ જેટલું. જાયફળ પાવડર છે તે આપણે પાંચ ચમચી જેટલો અત્યારે એડ કરવાનો છે અને ઢાંકણ ઢાંકીને ફરીથી આપણે ચન કરી દઈશું. તમે જોઈ શકો છો સરસ મજાનું ચન થઈ ગયું છે. હવે આપણે ચોકલેટ સિરપ આવે છે તેનાથી આપણે ગ્લાસને ડેકોરેટ કરવાનો છે. આ ઉપવાસમાં પણ ડ્રિંક લઈ શકાય છે. જો એક ગ્લાસ સવારે પી લેવાથી આપણને ભૂખ પણ નથી લાગતી. હવે તેને આપણે સર્વિંગ ગ્લાસમાં જ લઈ લેશું. આ સવારે નાસ્તામાં બાળકોને આપવામાં હેલ્ધી છે. પિસ્તાની કતરણથી આપણે ગાર્નિશ કરવાનું છે અને ઉપરથી આપણે ચોકલેટ સિરપથી પણ ગાર્નિશ કરશું. હા, તમને મારો વિડીયો કેવો લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આજની આ હેલ્ધી રેસીપી પણ કેવી લાગી તે પણ તમે જણાવજો. તો છે ને સરસ મજાનું ડ્રિંક. તો ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.